ગીર સોમનાથના વડામથક વેરાવળ ખાતે 1 ઓગસ્ટ 2024ના રોજ બંધારણની વિરુદ્ધમાં થઈ સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો કરવામાં આવ્યો છે. તે અનુસંધાનમાં ભારત બંધનું એલાન કરવામાં આવેલ છે અને સમાજની અંદર ભાગલા પાડવાના ષડયંત્ર કરી અનામત ખતમ કરવાના પ્રયાસોને રોકવા અને આવનારી પેઢીનું શૈક્ષણિક, સામાજિક વિકાસનું રૂંધાય, એનું ભવિષ્યના બગડે તે હેતુથી ગીર સોમનાથ જિલ્લાના સમસ્ત દલિત સમાજ ટાવર ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કરી ડેપ્યુટી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી આવેદનપત્ર પાઠવેલ હતું.
આજરોજ 21/8 માનનીય સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં એસસી એસટી સમાજના લોકોએ આજે બાબા સાહેબ આંબેડકરની સ્ટેચ્યુ પાસે એકઠા થઈ અને એક રેલીના સ્વરૂપે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદન આપેલ છે. આ સમગ્ર મામલો જોવા જઈએ તો સુપ્રીમ કોર્ટ દ્વારા જ્યારે એક જજમેન્ટ આપવામાં આવેલું છે ક્રીમી લેયરનું, એને અનુસંધાને આમ તો કેન્દ્રની સરકાર અને માન્ય વડાપ્રધાન શ્રી દ્વારા એક નિવેદન પણ આપી દેવામાં આવ્યું છે કે આવી કોઈ અમલવારી થવાની નથી. તેમ છતાં પણ એક સમાજના સંગઠન દ્વારા જ્યારે આ દેશ બંધ કરવાનું એલાન આપવામાં આવ્યું છે, એમના અનુસંધાને અમે સૌ લોકો બધા એકઠા થયા હતા, આવેદન આપ્યું છે અને સરકારશ્રીને પણ અમારી નમ્ર વિનંતી છે કે સરકારશ્રી જે રીતે જે વલણ અપનાવી રહ્યા છે કે દલિત સમાજનું હિતની જે કાર્યવાહી કરી રહ્યા છે એમાં પૂરેપૂરું સમર્થન આપે, દલિત સમાજને સમર્થન આપે, એ જ વાત અમે આજે અહીંયા રજૂ કરવા આવેલા છે.